ત્યારબાદ ગુજરાતના મહત્ત્વના સ્થળોમાં આગળ વધીએ તો ઘેલો સોમનાથ. ભાઈ ઘેલો સોમનાથ, તો આ ઘેલો સોમનાથ નામનું સ્થળ ક્યાં આવેલું છે? તો મિત્રો યાદ રાખજો, ઘેલો સોમનાથ રાજકોટમાં આવેલું સ્થળ છે, ઘેલો સોમનાથ. ખંભાલીડા, ખંભાલીડા ક્યાં આવેલું છે? તો ખંભાલીડા પણ રાજકોટમાં આવેલું છે. ઢાંક, ઢાંક વિસ્તાર મતલબ કે ઢાંકની ગુફાઓ, તમે આવું સાંભળ્યું હશે. તો આ ઢાંક ક્યાં આવેલો છે ભાઈ? રાજકોટ મુકામે આવેલો છે. કોટેશ્વર, કોટેશ્વર મિત્રો ક્યાં આવેલું છે? તો કોટેશ્વર કચ્છ મુકામે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? કચ્છ મુકામે કોટેશ્વર આવેલું છે. અને એક કોટેશ્વર બનાસકાંઠામાં પણ આવેલું છે ભાઈ, બે યાદ રાખવું, બરોબર. તમને ઓપ્શનમાં જે પ્રમાણે આપ્યું હોય ને એ પ્રમાણે તમારે કામ કરવાનું. કોટેશ્વર પૂછાય તો ક્યાં આવેલું છે? કચ્છ મુકામે. અને કોટેશ્વર પૂછાય તો ક્યાં આવેલું છે? એક કોટેશ્વર બનાસકાંઠામાં આવેલું છે ભાઈ, બનાસકાંઠામાં આવેલું છે. બંને યાદ રાખવું. કુંભારિયાના દેરા, કુંભારિયા, તો મિત્રો કુંભારિયાના દેરા તો એ ક્યાં આવેલા છે ભાઈ? બનાસકાંઠામાં આવેલા છે કુંભારિયાના દેરા. કોટાઈ, બરોબર, કોટાઈ ક્યાં આવેલું છે? તો કોટાઈ છે ને મિત્રો ભચાઉ કચ્છમાં આવેલું છે ભાઈ. કોટાઈ ક્યાં આવેલું છે? ભચાઉ કચ્છમાં આવેલું છે ભાઈ. કોટાઈ ક્યાં આવેલું છે? ભચાઉ કચ્છ મુકામે કોટાઈ આવેલું છે. કંથકોટના ડુંગરો અથવા કંઠકોટ, બરોબર, તો આ કંઠકોટ ક્યાં આવેલો છે ભાઈ? કંથકોટ, તો કંથકોટ આવેલો છે કચ્છ મુકામે, યાદ રાખજો ભાઈ. અને આ કંથકોટ પ્રખ્યાત છે કારણ કે ભીમદેવ સાથે સંકળાયેલી નાની એવી એક ઘટના પણ અહીંયા પ્રસ્તુત થાય છે એટલા માટે. ધોળાવીરા, ભાઈ ધોળાવીરા ક્યાં આવેલું છે? તો ધોળાવીરા જે સ્થળ છે એ ખદીર બેટ, ખદીર બેટ ભચાઉ અને કચ્છમાં આવેલું છે. ફરીવાર ધોળાવીરા પૂછાય તો કયો બેટ આવે? ખદીર બેટ આવે, બરોબર. તાલુકો પૂછાય તો ભચાઉ આવે અને જિલ્લો પૂછાય તો કચ્છડો આવે. ત્યારબાદ ઘોરડો, જ્યાં રણોત્સવ ઉજવાય છે, કચ્છનું નાનું રણ, તો આ ઘોરડો ક્યાં આવેલો છે ભાઈ? કચ્છ ખાતે આવેલો એક વિસ્તાર છે, સ્થળ છે. માતાનો મઢ, માતા આશાપુરાના મઢની વાત છે, અથવા જેને ગઢ શીશાના નામથી પણ ઓળખવામાં આવે છે. તો આ માતાનો મઢ ગઢ શીશા ક્યાં આવેલું છે? કચ્છ ખાતે આવેલું છે ભાઈ. ભદ્રેશ્વર, ભદ્રેશ્વર ક્યાં આવેલું છે ભાઈ? તો ભદ્રેશ્વર પણ ભાઈ મિત્રો કચ્છ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? કચ્છ ખાતે આવેલું છે ભદ્રેશ્વર. યાદ રાખજો ભાઈ, ભદ્રેશ્વર ક્યાં આવેલું છે? કચ્છ ખાતે આવેલું છે. રામપર વેકરા, રામપર વેકરા, તો રામપર વેકરા અથવા રામપરા વેકરા, તો આ રામપર વેકરા ક્યાં આવેલું છે ભાઈ? એ પણ મોજે કચ્છડો કચ્છ જિલ્લામાં આવેલું છે રામપર વેકરા. ધોરી, તો આ ધોરી કયું આવેલું છે ભાઈ? કઈ જગ્યાએ આવેલું છે? કચ્છ ખાતે આવેલું છે. તેરા, તેરા પણ ક્યાં આવેલું છે? કચ્છ મુકામે આવેલું છે. કોઠારા, તો ભાઈ કોઠારા પણ ક્યાં આવેલું છે? કોઠારા એ પણ કચ્છમાં આવેલું છે. મોસ્ટ ઓફ મિત્રો હવે પછીના જે આપણે જોશું એ કચ્છમાં આવેલા વિસ્તારો છે અને વારંવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ શકે એવા વિસ્તારો હોવાથી અહીં આપણે એને આવરી લીધા છે. આગળ વધીએ મિત્રો, તો ફરીવાર કોઠારા ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. વછરાજ બેટ, મરુભૂમિનું મોતી જેને કહેવામાં આવે છે વછરાજ બેટ, તો એ ક્યાં આવેલો છે ભાઈ? કચ્છ ખાતે આવેલો છે. સીર ક્રિક અથવા બાણગંગા, સીર ક્રિક અથવા બાણગંગા, તો સીર ક્રિક બાણગંગા એ ક્યાં આવેલું છે? એ પણ કચ્છ મુકામે આવેલું છે. સિરક્રિક કયો અથવા બાણગંગા કયો અથવા હરામી નાળા તરીકે તેને ઓળખવામાં આવે, એ પણ ક્યાં આવેલું છે? કચ્છ ખાતે આવેલું છે. નલિયા, નલિયા ક્યાં આવેલો છે? હવે તાલુકો છે આમ તો નલિયા કચ્છ મુકામે આવેલો છે. પાનંદ્રો, જ્યાં તમને ખબર છે કોલસા માટે જે પ્રખ્યાત સ્થળ છે એવો પાનંદ્રો ક્યાં આવેલો છે? કચ્છ ખાતે આવેલો છે ભાઈ. ત્યારબાદ સુરજબારી પુલ, તો આ સુરજબારી પુલ ક્યાં આવેલું છે? કચ્છ ખાતે આવેલું છે. સુરજબારી પુલ ક્યાં આવેલું છે ભાઈ? કચ્છ ખાતે આવેલું છે. સુથરી, સુથરી ક્યાં આવેલું છે ભાઈ? તો સુથરી મિત્રો યાદ રાખજો કચ્છ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? કચ્છ મુકામે આવેલું છે. જખો, જખો બંદર, બરોબર, તો એ જખો ક્યાં આવેલું છે? કચ્છ મુકામે આવેલું છે. રુદ્ર મહાલય, મૂળરાજ સોલંકી દ્વારા જેની રચના કરવામાં આવી હતી એ રુદ્ર મહાલય, તો સિદ્ધપુર પાટણ ખાતે આ રુદ્ર મહાલય આવેલો છે ભાઈ, બરાબર. રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? તો સિદ્ધપુર. કયા જિલ્લામાં આવેલો છે? તો પાટણ. બંને યાદ રાખજો. મેથાણ, તો આ મેથાણ ક્યાં આવેલું છે ભાઈ? મેથાણ મિત્રો પાટણ ખાતે આવેલું છે. નડાબેટ, બરાબર, નડાબેટ ક્યાં આવેલો છે? તો નડાબેટ આવેલો છે ભાઈ બનાસકાંઠામાં આવેલો છે. નડાબેટ ક્યાં આવ્યો ભાઈ? બનાસકાંઠામાં આવેલો છે. પોળોના જંગલો, ભાઈ પોળોના જંગલો તો જ્યાં વિજયનગર સામ્રાજ્ય હતું, એટલે કે પોળોના જંગલો વિજયનગર સાબરકાંઠામાં આવેલા છે. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય. આકોદરા, આકોદરા ક્યાં આવેલું છે? તો આકોદરા સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે ભાઈ. આકોદરા ક્યાં આવેલું છે? સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. પૂંછરી, પૂંછરી ક્યાં આવેલું છે? તા તલોદ, તલોદમાં અને સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. આરસોડિયા, આરસોડિયા મિત્રો ક્યાં આવેલું છે? આરસોડિયા, તો આરસોડિયા સાબરકાંઠામાં આવેલું છે. આરસોડિયા ક્યાં આવેલું છે ભાઈ? સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. ગુણ ભાખરી, ગુણ ભાખરી ક્યાં આવેલું છે? તો પોશીના સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. ગુણ ભાખરી પોશીના અને સાબરકાંઠા જિલ્લામાં આ ગુણ ભાખરી સ્થિત છે. મીરા દાતાર, મીરા દાતાર મહેસાણા જિલ્લામાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? મીરા દાતાર મહેસાણા જિલ્લામાં આવેલું છે. આસજોલ, આસજોલ ક્યાં આવેલું છે? તો એ પણ મહેસાણા જિલ્લામાં આવેલું છે.
ઝુલાસણ, ઝુલાસણ ક્યાં આવેલું છે? તો એ પણ મહેસાણા જિલ્લામાં આવેલું છે. લાંઘણજ, તો લાંઘણજ ક્યાં આવેલું છે? મહેસાણા જિલ્લામાં આવેલું છે. કુંદેડા, બરોબર, અથવા સોરી ફુદેડા, તો આ ફુદેડા ક્યાં આવેલું છે ભાઈ? તો ફુદેડા આવેલું છે મિત્રો મહેસાણા જિલ્લામાં. યાદ રાખવા જેવા પ્રશ્નો છે, યાદ રાખવા જેવી વિગતો છે. વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા ભાઈ.